બાપુને હવે ચા પી રહ્યા છે.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અમે ચા પી રહ્યા છીએ.
હવે મહિને ચા પી રહી. જય માતાજી.
જય માતાજી. તાર બાપાનું બોલ.
બાપા એ હવે ચા પી રહી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome to my new vlog. સ્વાગત છે આપ બધાનું મારા નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગે આઠ અને આપણે હવે ઉઠ્યા છો અને દાંતણ કરવાનું છે, તો વ્લોગમાં બન્યા રહો. આ બાજુ પપ્પા દૂધ ભરવા જાય છે, મમ્મીની બેઠા છે. હાય ગાઈઝ, અત્યારે વાગે આઠ ને પોત્રીસ. તો આપણે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ચા અને નાસ્તો કરવાનો છે. આ બાજુ ચા અને આ બાજુ બાજરીનો રોટલો વઘારેલો વઘારેલો રોટલો અને ચા. નાસ્તો કરી લે. તો બ્લોગમાં બન્યા રહો. ખાવ. તો આપણે ચા બીજો પી લીધો છે, નાસ્તો બાસ્તો કરી લીધો. હવે પેહો બદલાવાનો છે અને આ બાજુ સોનલ સોણ ભરે છે અને આપણે હવે પેહો બદલાવાનો. આજ મોડું થઈ ગયું, રાતે મોડા ઊંઘ્યા એટલે મોડા ઉઠ્યા. પેહો બદલાઈ દઈએ, સાર બીજો નાખી દઈએ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો હાય ગાઈઝ, તો અત્યારે વાગ્યા દસ ને દસ અને આપણે જવાનું છે સાર વાટવા ખેતરમાં, ખાતર પૂંખવા, પાણી વાળવા. તો વ્લોગમાં બન્યા રહો. હા, વાગ્યો હશે એક અને આ જો આપણે કિરણબા ને બની બનભા બે જણા આવી ગયા છે. જય માતાજી. અને આ બાજુ કિરણબા, જય માતાજી. અને આ બાજુ ભાભી બેઠા છે, જસપાલસિંહ અને જયવીરસિંહ. અને આ બાજુ સોનલ ચા પાણી કરે છે. હા, તો બ્લોગમાં બન્યા રહો. રોટલા બીજા ખાવાના છે અને આજ તો રહેવાના છે. હાય ગાઈઝ, અત્યારે વાગ્યા છે અઢી ને હવે આપણે ખાવાનું છે. આજ તો મોડું થઈ ગયું, પોણી વાળી છે. આ બાજુ જયવીરસિંહ છે, આ બાજુ સોનલ છે અને આ બાજુ મોટા ભાઈની બેઠા, ભાભી બેઠા છે, મમ્મી, કિરણબા, એ બધાને જમી લીધું છે અને આપણે ખાવાનું છે.
દરવાજા બારી આવે ને ભણિયાને બાપડાને દીવડા.
આ છે દૂધીનો અને ચણાનો,
જગીભાઈ કીધું કે ભાઈ
આ મગનું શાક છે અને બાજરીના રોટલા, છાશ અને ઘી. તો બ્લોગમાં બન્યા રહો.
બાય બાય, એ આવજો.
ખાડા ખોરિયામાં. આ દાદાની ભાવન ચોડતો.
તો હાય ગાઈઝ, અત્યારે વાગી છે સાત ને વીસ અને આ બાજુ સોનલ રોટલા બનાવે છે,
બધા ઓતા થઈ ગયો.
આ બાજુ બાજરીના રોટલા.
બસ એક
અમુકી
આમાં પચ્છિંગ
મેં પસંદ બાજરીના રોટલા ભાવતા નહીં ને મેં તો
મેં બસ ભાવે છે તો શેના ભાવે છે?
ના ભાઈ, તો ના
ઘઉંના રોટલા ખાવા છે.
તવાના ભાવે ઘઉં સહિત નહીં શું કરજો, બાજરીના ખાવા પડશે.
ઘઉં ને બાજરીના રોટલા કર્યા નહીં.
હે હે
બાની ના દા ભાઈ છે મને.
બાજરીના ખાવા પડશે. તો વ્લોગમાં બન્યા રહેજો. જમવા બેસી એટલે બતાવીએ તમને. આ બાજુ રોશીબા છે,
જય માતાજી,
રોશીબા કેળું ખાતો. આ બાજુ ઉઠીને ઉજ્યા માય પચીસ જયવીરસિંહ, આ બાજુ મમ્મી છે
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
અને આ બાજુ ફૂમતાડ છે.
બાબા મને મને દીધું. જય માતાજી.
તો હાય ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાત ને ચાલીસ અને આપણે જમવા બેસી ગયા છે. આજે જમવામાં
તુવેર ની રીંગણનું શાક.
તુવેર ને રીંગણનું શાક છે અને બાજરીના રોટલા અને સરગવાની શેકોનું શાક.
સરગવું
આ બાજુ પપ્પા બેઠા છે, આ બાજુ મમ્મી છે અને પેલું બાજુ જયવીરસિંહ
શાક છે.
અને આ પૂજાબા અને મયપતસિંહ અને આ છે રોશીબા.
બોલે.
મોઢામાં રોટલો કાઢે.
તો આપણે જોઈએ કેવું બન્યું છે શાક.
ટેસ્ટી ટેસ્ટી.
હમ ટેસ્ટી એમ
હમ હમ
રેડી. અને આ શેકોનું શાક
સરગવો.
હરગોળી હરગોળી.
સરગવો, બરાબર.
આ દેખો.
તો આપણે જમવાનું બધું પતી ગયું છે અને રોશીબા કશું હમણાં છે, પૂજાબાઈ ઊંઝે છે, આ બાજુ સોનલ જમવા બેઠી છે, આ બાજુ મમ્મી બેઠા છે. તો હાય ગાઈઝ, અત્યારે વાગ્યા નવ ને સોળ અને આપણે આટલા વિડીયોને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક ઉપર જોતા હોય તો પેજને ફોલો કરજો. જય માતાજી, ગુડ નાઇટ.